હેલો ફ્રેન્ડ્સ, મનીષા મસાલા મેજિકમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરીનું તીખું પાણી. બહાર જેવું ટેસ્ટી અને ચટપટું એવું પાણી તમે ઘરે પણ સરળ રીતે બનાવી શકો છો. તો આ પાણીપુરીના પાણી બનાવતી વખતે શું ધ્યાનમાં રાખવું તે તમને અહીં બતાવીશ. તો ચાલો જોઈ લઈએ બધી ટિપ્સ અને ટ્રીક્સ સાથે પાણીપુરીના તીખા પાણીની રેસિપી. અહીં સૌ પ્રથમ બે લવિંગિયા, તીખા મરચાં અને એક મોટું તીખું મરચું, એક ઇંચ જેટલો આમલીનો ટુકડો, ત્રણ એવરેસ્ટના પાઉચ, કોથમરી અને ફુદીનો. હવે સૌપ્રથમ એક પોટમાં ઠંડુ પાણી ઉમેરીને તેમાં આમલીનો ટુકડો ઉમેરી લઈશું. ત્યારબાદ મિક્સર જારમાં તીખા મરચાંને આ રીતે સુધારી લઈશું. હવે તેમાં ફ્રેશ કોથમરી અને ફુદીનો નાખીને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે તેની આ રીતની પ્યોરી બનાવીને ઠંડા પાણીના પોટમાં તેને ઉમેરી લઈશું. પછી તેમાં એવરેસ્ટના જલજીરાના ત્રણ પાઉચ ઉમેરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીં આટલા પાણીમાં એવરેસ્ટના ત્રણ જલજીરાના પાઉચ મેં ઉમેર્યા છે. એ એકદમ પરફેક્ટ માપ છે. અહીં એ વાતની ખાસ ધ્યાન રાખવું કે આ પાણીમાં આદુ કે લીંબુનો રસ ઉમેરવો નહીં, કારણ કે કેટલીક વાર આદુ કે લીંબુનો રસ ઉમેરવાથી પાણી કડવું અથવા તો કડછું થઈ જાય છે. એટલે જલજીરું નાખ્યા પછી ક્યારે પણ આદુ કે લીંબુ નાખવું નહીં. હવે આપણે પાણીપુરીના મસાલા બનાવીશું. અહીં મેં પાંચ બાફેલા બટેકા, ત્રણ ઝીણી સુધારેલી ડુંગળી, એક તીખું ઝીણું સુધારેલું મરચું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ઝીણી સુધારેલી કોથમરી, અડધો લીંબુનો રસ ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણો આ પાણીપુરીનો મસાલો એકદમ તૈયાર છે. હવે અહીં આ રીતની પૂરીમાં તૈયાર કરેલો મસાલો ઉમેરીને નાયલોન સેવ અને તીખા બી ઉમેરીશું. તો હવે આ આપણી પાણીપુરી સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. આ પાણીપુરીના પાણીમાં તમે જે રાયતા માટે બુંદી યુઝ કરો છો તે પણ તમે ઉમેરી શકો છો. તો તમે આ રીતે પાણીપુરીનું પાણી ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી આ રેસિપી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. Thanks for watching.